દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ઈન્દોર અમદાવાદ હાઇવે પર હાથ ધરાયું કોમ્બિંગ. આજ તારીખ 1/3/2025 શનિવારના રોજ સવારે 9 કલાકે મળતી માહિતી મુજબ, ગતરોજ રાત્રિના સમયે દાહોદ ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ સ્ટાફ જેઓ કે કોમ્બિંગમાં જોડાયા હતા. આગામી તહેવાર જેવા કે હોળી ધૂળેટીને અનુલક્ષીને પોલીસ દ્વારા આ કોમ્બિંગનું હાથ ધરવામાં આવ્યું છે. Drink and drive, helmet, seat belt, વાહન ચોરાયેલ છે કે તેમ સહિત જરૂરી દસ્તાવેજની ચકાસણી આ કોમ્બિંગ દરમિયાન કરવામાં આવી રહી છે અને નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
આજરોજ આગામી સમયમાં આવનારા હોળી ધૂળેટીના પ્રસંગ અન્વયે કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું છે, જે અંતર્ગત રસ્તા ઉપરથી પસાર થતા વાહનો કે જેમાં હેલ્મેટ ના પહેરેલું હોય, સીટ બેલ્ટ ના હોય, વાહનોના પૂરતા કાગળ ના હોય, જેમની પાસે શંકાસ્પદ ગાડીઓ હોય, ગાડીઓમાં કે વ્હીકલની અંદર કોઈ શંકાસ્પદ સામાન હોય, ગાડી ચોરાવશે કે કેમ, લોકો ડ્રંકન ડ્રાઈવ કરે છે કે કેમ, નશીલા પદાર્થોનું સેવન કરે છે કેમ, આ તમામ મુદ્દાઓ ઉપર, આ ઉપરાંત નાસતા ફરતા આરોપી અને વિવિધ બાબતો ઉપર પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ ચેકપોઇન્ટ ગોઠવીને ચેકિંગ હાથ ધરવામાં આવી રહેલ છે.